આ સેમિનારનું પણ આયોજન છે. Ahmedabadમાં એક દિવસીય સેમિનારનું આયોજન થયું છે. તમામ જિલ્લાના ડીઈ, ડીપીઓ, ડીપીપીઓ હાજર રહ્યા છે. વિદ્યાર્થીઓ ઇનોવેશનનું રજીસ્ટ્રેશન કરી શકે તે માટે વેબ પોર્ટલ બનશે. વિદ્યાર્થીઓ રોજગારી સર્જનાર બને તેવું સરકારનું પણ આયોજન છે.
એ બાળકો પણ દર વર્ષે ગણિત, વિજ્ઞાન, પર્યાવરણ પ્રદર્શન યોજતા હોય છે. કલા ઉત્સવ નો જે રાજ્ય કક્ષાએ, ઝોન કક્ષાએ આખો ફેર થતો હોય છે ને એમાં જે વિદ્યાર્થીઓ એમના પોતાના એક જે વિચારો જે રજૂ કરે છે એને સ્ટાર્ટઅપ, સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસીમાં તબદીલ કરીને આપણા જે ડીઓ, ડીપીઓ અને છેલ્લે સ્કૂલ અને જિલ્લા કક્ષાએથી રાજ્ય કક્ષાએ એને એકત્રિત કરીને આપણે સ્ટાર્ટઅપમાં કઈ રીતના એને લઈ શકીએ એના માટેના પ્રયત્નો સામૂહિક રીતે મિત્રો આપણે કરવા જઈ રહ્યા છે.
અમદાવાદ શહેર પોલીસ દ્વારા આયોજિત શોર્ટ ફિલ્મ સ્પર્ધાના વિજેતાઓનો સત્કાર સમારોહ યોજાયો હતો.